નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે છેલ્લા ચાર દિવસથી શ્રીમદ ભાગવત પારાયણ સપ્તાહ ચાલી રહ્યું છે, જેની અંદર લુણાવાડાના આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધિ પ્રાપ્ત કથાકાર પૂજ્ય મયુર બાપજીના સુમધુર કંઠે ઘોઘંબાના નગરવાસીઓ શ્રીમદ ભાગવત પારાયણની કથાનો લાભ લઈ રહ્યા છે. આ જ્ઞાન યજ્ઞની અંદર ઘોઘંબાના વડીલો, ભાઈઓ, બહેનો, યુવકો અને યુવતીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તિભાવપૂર્વક આ પારાયણ કથાનો લાભ લેતા નજરે પડી રહ્યા છે. પારાયણની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ઘોઘંબાના પ્રતિષ્ઠિત નાગરિકો પણ ઉપસ્થિત રહી અને પારાયણની શોભા વધારી રહ્યા છે. ત્યારે ઘોઘંબા ખાતે સાત દિવસની આ શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન ઘોઘંબા ખાતે કરવામાં આવ્યું છે. ઘોઘંબા પ્રાથમિક શાળા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, જેમાં છેલ્લા ત્રણ દિવસથી લોકો ખૂબ જ ભક્તિભાવપૂર્વક આ કાર્યક્રમનો લાભ લઈ રહ્યા છે. ગઈકાલે આ કાર્યક્રમની અંદર પૂજ્ય મયુરબાપજીના સુમધુર કંઠે શ્રીકૃષ્ણ જન્મોત્સવની કથા સાંભળવામાં લોકો મગ્ન બની ગયા હતા અને શ્રીકૃષ્ણ જન્મોત્સવની કથા દરમિયાન ભક્તિનું જાણે કે ઘોડાપુર ઉમટ્યું હતું અને લોકો હસતા, ગાતા, નાચતા, કૂદતા શ્રીકૃષ્ણ ભગવાનને આવકાર્યા હતા. અને કથાની અંદર આજે શ્રીકૃષ્ણ જન્મોત્સવને પણ ઉજવવામાં આવ્યો હતો અને વાસુદેવજીના ગેટઅપની અંદર હરિભક્ત દ્વારા ટોપલાની અંદર બાળકૃષ્ણના સ્વરૂપને પધરાવી અને ખૂબ જ આનંદ કિલ્લોલ સાથે શ્રીકૃષ્ણ જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો અને પૂજ્ય મયુર બાપજીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાનુભાવોનું પણ ખેસ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. સૌ મહાનુભાવોએ ખૂબ જ ખુશી અને આનંદ વ્યક્ત કર્યો હતો. ખૂબ જ સુંદર આયોજન ગુજરાતી પ્રાથમિક શાળા ખાતે આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે, જેની અંદર ઘોઘંબાના પ્રતિષ્ઠિત અને ભક્તિ પ્રેમી જનતા ખૂબ જ મોટી સંખ્યામાં આ પારાયણનો લાભ લઈ રહ્યા છે અને સુમધુર કંઠ અને પ્રસંગોની રસભર પ્રસ્તુતિથી લોકોના હૈયા જાણે કે ડોલી રહ્યા છે અને હજી પણ રવિવાર સુધી આ કથામૃતનો લાભ મળવાનો છે. તો દરેક ઘોઘંબાની જનતા પ્રેમીને ખાસ આ શ્રીમદ ભાગવત પારાયણની અંદર પધારવા માટે સૌ આયોજકો દ્વારા ભાવભર્યું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે.